તો સામાન્ય રીતે શિક્ષકો શાળામાં વિદ્યાર્થીઓની હાજરી લેતા હોય છે અને સતત ગેરહાજર રહેતા વિદ્યાર્થીઓની ગંભીર નોંધ લેવામાં આવતી હોય છે. જો કે ગુજરાતમાં તેનાથી ઉલટો ઘાટ સર્જાયો છે. સરકારી શાળાઓમાં એક બાદ એક એવા શિક્ષકોના નામ સામે આવ્યા છે. શિક્ષકોના નામનો ધડાકો થઈ રહ્યો છે, જેઓ વસવાટ તો વિદેશમાં કરે છે, પણ તેમનું નામ જે તે શાળાના શિક્ષક તરીકે ચોપડા ઉપર બોલી રહ્યું છે. એવા શિક્ષકો પણ છે જેમણે પોતાના બદલે નોકરી પર જવા માટે પગારદાર માણસો રાખ્યા છે. કોંગ્રેસના પ્રવક્તા ડોક્ટર મનીષ દોશી અમારી સાથે જોડાયા છે. મનીષભાઈ, અલગ અલગ રાજ્યની ઘટનાઓ સામે આવી, ત્રણ જેટલી ઘટનાઓ છે જ્યાં માત્ર પગાર અપાય છે, હાજરી બોલે છે, પણ શિક્ષક શાળાએ નથી આવતા.
જે રીતના અત્યારે સંદેશની સ્ક્રીન ઉપરના દ્રશ્યોને બધા માધ્યમો જે ચર્ચી રહ્યા, કઈ રીતે ગુજરાત ભણશે, આપણે સૌથી મોટા કઈ પ્રકારની શિક્ષણમાં ગેરરીતિ ગોલમાલ તો આપણે જોઈ આ તો લાલિયાવાડી છે. અને સરકાર એક તરફથી વાત કરે વિદ્યા સમીક્ષા કેન્દ્ર, એમાં કોની સમીક્ષા થાય છે? શિક્ષક જ વર્ગખંડમાં પહોંચતો ન હોય તો એ ગ્રામ્ય વિસ્તારના બાળકોને કઈ રીતે શિક્ષણ મળશે? આપણે જોયું છે 40,000 કરતા વધુ શિક્ષકોની જગ્યા લાંબા સમયથી ખાલી છે. ગુજરાતના ગ્રામ્ય વિસ્તારમાં ગરીબ સામાન્ય વર્ગના બાળકો ભણવા માટે આવે છે અને વર્ગખંડમાં શિક્ષક જ ન હોય, અને શિક્ષક હોય તો એ પોતે આવી રીતે કોઈ બીજાને પગાર આપીને, આધાર આપીને, નજીવો પગાર આપીને કે કાં વિદેશ જઈને હોય ને પગાર અહીંયા લેતા હોય. એટલે આ સંપૂર્ણપણે સરકારના આશીર્વાદથી ચાલતું શિક્ષણ વિભાગ જે ભ્રષ્ટાચારનું એપી સેન્ટર છે, એના આશીર્વાદથી ચાલતી આ ગોલમાલને ગેરરીતિઓ છે, લાંબા સમયથી ચાલી રહી છે. અને આ માત્ર અંબાજીથી ઉમરગામ, અંબાજીની પાસા સ્કૂલનું આવ્યું એના એક પૂરતું નહીં, આ ખેડાનું એક પૂરતું નથી, સમગ્ર રાજ્યમાં આવી ગેરરીતિને ગોલમાલ લાંબા સમય ચાલે છે. એટલે કે શિક્ષણ વિભાગ માત્ર ને માત્ર પોતાની સમીક્ષા કરે ને તોય ગુજરાતની શિક્ષણ વ્યવસ્થાને મોટો ફાયદો થઈ જાય. પણ દુઃખની વાત એ છે કે જે શિક્ષણ વિભાગ આખા રાજ્યના વિદ્યા સમીક્ષા કેન્દ્રની ગુલબાંગો ફેંકે છે, એ વિદ્યા સમીક્ષા કેન્દ્રોને ખબર જ નથી કે એની ક્યાં શિક્ષકો ક્યાં કામ કરે છે. અને આ ગોલમાલ એમને એમ ન ચાલે. જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી પણ હોય, જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી શું કરે છે, કઈ રીતની તપાસ કરે છે? શું એ માત્ર પૈસા કલેક્શન કરવાનું છે, હપ્તા લેવા માટે જ છે, મંજૂરી આપવા માટે જ છે, કે જુદી જુદી જગ્યાએ સ્કૂલોમાં જઈને તપાસ કરીને એના માત્ર હપ્તા લેવાના સંચાલકો એના માટે છે? એટલે જેની જવાબદારી છે એ જવાબદારી નથી, સંપૂર્ણપણે ઉલ્લંઘન છે, અથવા તો જાણી જોઈને આ ખાડા કાંડ કરવામાં આવે છે અને એનો ભોગ ગરીબ અને સામાન્ય વર્ગના દીકરા દીકરીઓ બને છે. અને ગુજરાતમાં જો આ રીતની લાલિયાવાડી લાંબા સમય ચાલે છે એના કારણે ગુજરાત સતત પાછળ ધકેલાતું જાય. શિક્ષણમાં ગુજરાત અત્યારે 19મા અને 21મા ક્રમાંકે છે અને એ પરિસ્થિતિની અંદર જો શિક્ષણની વ્યવસ્થાને હજી પણ નહીં સુધારવામાં આવે ને જે શિક્ષણ વિભાગ ભ્રષ્ટાચારનું એપી સેન્ટર છે એ જો પોતે નહીં એની નીતિ રીતિ સુધારે તો ગુજરાતને ન ભરપાઈ થાય તેવું નુકસાન થશે.
મનીષભાઈ અમારી સાથે જોડાયા, આપનો આભાર. તો જે લાલિયાવાડી છે શિક્ષણ વિભાગમાં તે સામે આવી છે. રાષ્ટ્રીય શૈક્ષણિક મહાસંઘના અધ્યક્ષ ભીખાભાઈ અમારી સાથે જોડાઈ ગયા છે. ભીખાભાઈ, સ્વાગત છે આપનું સંદેશ ન્યૂઝમાં. ભીખાભાઈ, આ છે ગુજરાતની વરવી વાસ્તવિકતા, જ્યાં આગળ વધશે ગુજરાત, ભણશે ગુજરાત, આવી રીતે ભણશે ગુજરાત?
જી, આ બનાસકાંઠા જિલ્લાની એક બાબત અમારા ધ્યાનમાં આવી હતી, પણ આજે જાણવા મળ્યું પણ એક બે બીજી ઘટનાઓ પણ બની છે. આ ખરેખર દુઃખદ બાબત છે. ભૂતિયા બાળકોને
પણ ભીખાભાઈ, એવું કેવી રીતે થઈ શકે કે એક એક વર્ડ સુધી ખબર ના પડે?
સરકારે એક ઝુંબેશના ભાગરૂપે શાળાઓમાંથી ભૂતિયા બાળકોને નાબૂદ કરવા માટે ખૂબ મોટો પ્રયત્ન કર્યો, પણ આ પ્રકારના શિક્ષકો એક પ્રકારે એને ભૂતિયા જ કહી શકાય. એના માટે જો કોઈ પ્રયત્ન થયો હોય, કદાચ તપાસ થઈ હોય, લાંબી રજા પર ગયા હોય, એમને નોટિસ આપી હોય, પણ શિક્ષક શાળામાં જ ન હોય, એના મસ્ટરમાં સહી થતી હોય અને ગામમાં કે રાજ્યમાં કે દેશમાં ના હોય, એ તો ખરેખર ખૂબ મોટી ઘટના છે. અને શિક્ષણ વિભાગે ચોક્કસ આના પર એક્શન લેવું જ જોઈએ. અને હજુ પણ ગુજરાતની કોઈ પણ શાળામાં આવી બાબતો ચાલતી હોય તો નીચેના લેવલથી પ્રયત્નો કરી અને આ બાબત દૂર કરવી જોઈએ. અનેક બેરોજગાર પાત્રતા પ્રાપ્ત શિક્ષકો બનવાની રાહ જોઈને બેઠા છે અને શિક્ષકો જ જ્યારે નોકરી કરતા કરતા આ પ્રકારે ગેરહાજર હોય, લાંબા સમય સુધી ગેરહાજર હોય અને એનો પગાર લેતા હોય, તો ખરેખર એ ગુજરાત માટે ખૂબ મોટી ઘટના કહેવાય.
જી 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 ચોક્કસ.
શિક્ષણ વિભાગે થોડા સમય પહેલા પરિપત્ર કરી અને આવી લાંબી રજા ઉપર કોણ કોણ છે એની વિગતો માગી હતી જ, પરંતુ કોઈના કોઈ છીંડાનો ઉપયોગ કરી અને જો આ પ્રકારે ચાલતું હોય તો રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ તરફથી.
જી હા, જરૂરી છે કે પગલાં એવા લેવાય જેથી કરીને આવી ઘટનાઓ ભીખાભાઈ ગુજરાતમાં ન બને. જે વિદ્યાર્થીઓ અભ્યાસ માટે જાય છે તેમને પૂરતો અભ્યાસ મળી રહે, ભણતર મળી રહે. ભીખાભાઈ, આપ અમારી સાથે જોડાયા, આપનો આભાર.